કરો સ્ટાર્ટ. નમસ્કાર, સેન્ડી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે બાલવા ચોકડી આવી ગયા છીએ, જય ગોગામાં, જેનું મેનુ તમે જોઈ લો. લીલી હળદર, લસણના ભેંદા, તુવેર ટોઠા.
અવાજ નહીં.
વિશાલજી, તમે આલો આવો ઇન્ટ્રો.
બસ, અમે તમે જવાના હતા ગાંધીનગર ભાઈ ગુજરાત માટે, પણ અમે જમીન પછી આગળ નીકળીએ, બરોબર ભાઈ સંજયભાઈ?
બરોબર બરોબર.
અમારા સાથી.
તો સંજયભાઈ, તમે આજના ભોજનમાં શું જમવાના?
અમે લગભગ મંગાવ્યું છે અઢીસો હળદર અને પાંચસો તુવેર.
પછી મંગાવીએ ચાલો.
પછી જેવું સેટિંગ તેમ મંગાવીશું.
જોઈએ પછી ટેસ્ટ કેવો લાગે છે.
અને અમારા સાથી મિત્ર છે એમપીજી ભાઈ, પિન્ટુભાઈ, સુનિલજી ભાઈ, રાહુલ રાહુલજી, સંજુભાઈ, હું મોની, વિશાલજી, બરોબર?
હમ
જમી બમીને આગળ નીકળીશું ગાંધીનગર તો ભાઈ.
ગાંધીનગર જવાની ઈચ્છા છે, જોઈએ છે આ ઠંડીનો કેવો માહોલ રહે છે, પછી કરીએ.
અને અમે જવાના છીએ. નક્કી તો સર, પણ જઈએ કા નકવન ટકા.
અને ભાઈ મિત્રો, તમે આ બતાવી દો પહેલા, રાહુલભાઈ.
જય ગોગા બતાવે ઉપર વાળું. જો ભાઈ, આપણો આવી ગયું છે વ્યવસ્થા. આમાં જમવાનું પણ આવી ગયું છે. એમને બરોબર, મેનુ બતાવજે પછી.
જમવાનું ભાઈ આવી ગયું છે હવે.
જલજો આ લોકો
પણ આપણે આવડ આવી જશે, ચાલશે.
પેલું શું આવ્યું રાહુલજી? બોલો હેડો.
જો
પહેલું આપણે જમવામાં ભાઈ ગોળ, ડુંગળી ને લીંબુ ગ્લાસ ને આવી ગયું છે હવે.
આ કોમેડી આપણે ચાલે મારા વિડીયો ઉપર અને બ્લોગ બનાવતો અને આ ભાઈને જરાક વિડીયો લઈ લો થોડો આપણે.
બ્લોગ બને છે મારા. લઈ લે ભાઈનો જરાક, આપણા ભાઈનો વડીલનો લે. તમે બે જોડો સંજય.
આ ભાઈ ખૂબ સરસ રીતના પીરસી રહ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર.
હા, સરસ સરસ.
હમ અને એફપીસી જરાક રઘવા કરે છે, જોઈ લો.
બધા છોકરી જરાક
એફપીસી ને ભૂખ લાગી છે અને આ પિન્ટુડાને ભૂખ લાગી છે અને વિશાલસિંહ ભૂખ્યા નથી
ખાલી મોજમો છે.
પણ બેસી ગયા છે મોજમાં, મોજ મોજ.
પણ મોજે દરિયા છે. એમના ફ્રેન્ડો જોડે મજા આવે છે.
અને આજનું આજનું બિલ વિશાલસિંહ પે કરશે.
હા, એ ના ના ભાઈ,
લગભગ આજનું બિલ વિશાલસિંહ ઝાલા આપણે ચૂકવશે, કારણ કે
વિશાલ
સમય થઈ ગયો છે,
એમની એંગેજમેન્ટ થઈ ગઈ છે.
ના ના ભાઈ,
એટલે વિશાલસિંહ, આ બાબતે તમારે શું કહેવું છે?
એટલે પાર્ટી છે તેમના તરફ.
કશું કેવું નહીં અમારે તો.
આ બાજુ લઈ લેજો ભાઈ. જય ગોગામાં આપણે આવી ગયા છે લીલી હળદર ખાવા.
એ સંજય, લઈ લે કે એટલે
હવે મેનુ આપણું આવી ગયું છે, તો બધા ભાઈઓ લાઈનમાં બેસી ગયા છે
અડધાની આવી ને
નહીં મંગાવી.
જમવા માટે.
ભલે તમને
એટલે ભાઈ આ તું તુવેર છે
તમે જોઈ શકો છો તુવેર ટોઠા અને લીલી હળદર. અમારે લીલી હળદર આવી ભાઈ, લો.
બીજે પર કરી દઈએ તો તે બધું.
અમારે થોડું થોડું આવશે એમ કરશું અમે તો.
આપણે પીરો છે ભાઈ.
ભાઈ, આપણે લીલી હળદર આવી ગઈ છે. આ લીલી હળદર નહીં, એટલે તુવેર છે.
એ તો તું બોલતે જવા જુદી મોબાઈલ મિસ કરી દઈએ કદી.
લે ભાઈ, આગળ જવા દો. એટલે મને સાડા તીન પાંચ લે ભાઈ લો.
આવા.
અલે સાસ બે આવી પેલા બી અનજ થઈ જઈ ને બીજી એક મંગાઈ દે સંજય.
કરીએ ને આ ક્યાં ગભરાતા એ
આ બે છોકરા રહી જાય.
રોટલા ના જોઉં.
કયા બે છોકરા રહી ગયા? આ બે છોકરા છાશ પીતા નથી લગભગ.
પીવીએ છીએ, પીવીએ છીએ.
ના નહીં, ગ્લાસ.
હું પીએ છીએ.
એટલે બીજી મંગાવી, બીજી બે એક
વિશાલસિંહને લગભગ શરદી જેવો માહોલ છે એટલે નહીં પીવે.
એ સાફ તો લે લે, એકમાં તૂટી દે પેલો તૂટી.
બીજા ને બીજી મંગાવી ને આપણે એક મંગાવી પડે સાસ.
લે ભાઈ,
તો કેટલો ઓર્ડર આલ્યો તો?
એક સાસ આવતો જો.
મેલ મેલ હતા ને.
એટલે આ બધું થોડું આવવા દેજો, બધી હોય તો અમે થોડું થોડું લીધું.
લ્યો.
હું એ થોડું જ
વરે અમે તો ભાઈ ગયો.
અમે થોડું તમે ને અમે તો આપણું થોડું લીધું, પૂછજો.
લીધું હતું.
હા,
તાને
એવું ના બોલે લે.
જે સાહેબ છે ને તાન.
અરે
અહીંયા થોડું આવવા દેજો ને તો
લે લે, ખર્ચો આલવાનો ને તો આલજે લે.
અલગ
આ દે ભાઈ, ખર્ચો આલવાનો.
હું એમ કહું છું
હા, ભેગો પડ્યું.
કે આ વિશાલસિંહને ભૂખ લાગી છે.
અલે રોટલા આલ દેજે એક જ તને.
ભાઈ, વિશાલસિંહ છાશ નથી આવી એટલે બીજી ઓર્ડર કરીને એમને મંગાવી દીધી તાત્કાલિક ધોરણમાં, કારણ કે બિલનું તમામ બિલ એ ચૂકવવાના છે.
ભૂખ લાગી છે ભાઈ અમને જબરજસ્ત.
હા, લે લે.
બીજી એ ફોન ચાલો નહીં પણ ઘરમાં રોટલા ના આવે તો
એટલે હેપીસી ચાલુ કરો તાનો ભગવાન રોમનું નામ દઈને.
મને
અમે તો બીજું આવે લે, અમે તો અડધા રોટલા ના આવે સંજય બ્રેડ આવે.
બ્રેડ આવે લે અમારે.
લે મને સેવો ચાલો, લે મને તો સેવા જ નહીં લે.
જય શ્રી રામ.